Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. મને ભારતના પડોશી દેશ પાકિસ્તાનની બહુ દયા આવે છે. મને ઘણી મેં ઘણીવાર કહ્યું છે કે મારે પાકિસ્તાન એકવાર જવું છે, પાકિસ્તાન જોવા જવું છે કે પાકિસ્તાન ભારતથી જુદું પડ્યા પછી પાકિસ્તાને શું લાઠા કાઢ્યા, પાકિસ્તાનને શું મળ્યું. દુનિયાના સૌથી ગરીબ દેશોની જે યાદી છે એમાં ચાર પાંચ છ દેશ છે જે પાકિસ્તાનથી નીચે છે. ભારતથી છૂટા પડ્યા પછી ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો સિત્તેર સુધી એવું કહેવાય છે કે ભારત કરતાં એની આર્થિક સ્થિતિ સારી હતી. ભલે ત્યાં લશ્કરી શાસન રહ્યું, અયુબ ખાનનું એક ચક્રી બાર વર્ષનું લશ્કરી શાસન રહ્યું, પણ આપણા કરતાં એમની આર્થિક વિકાસ દર સારો હતો. અને સારો હતો કારણ કે આ ભીખમંગા પાકિસ્તાને એ વખતે જ અમેરિકાના ખોળામાં બેસી જઈને અમેરિકા પાસેથી મફતની લોનો, મફતની લશ્કરી સહાય મેળવીને એની જાતને બહુ મજબૂત રાખેલી આર્થિક રીતે. પણ અત્યારે તદ્દન કંગાળ થઈ ગયું છે, ખાવા પીવાના વાંધા થઈ ગયા છે. એને બધા સલાહ આપે છે કે ભારત સાથેના વેપારના દરવાજા ખુલ્લા કરી દો, અને એમને ખબર છે કે એ સિવાય પાકિસ્તાનની સ્થિતિ સુધરવાની નથી. ઉધારના પૈસા લઈને એ વ્યાજ ચૂકવે છે, વ્યાજ ચૂકવવા માટે ફરી ઉધારના પૈસા લે છે. આ સ્થિતિમાં મારી પાસે એક પાકિસ્તાનના જો શાસકો, પાકિસ્તાનનું લશ્કર, પાકિસ્તાનના વડાપ્રધાન સમજે તો મારી પાસે એક પ્લાન છે. અત્યારે એ માત્ર ત્રણ અબજ ડોલર લેવા માટે આઈએમએફ સમક્ષ ખોળા પાથરી રહ્યા છે. એની મિટિંગો થાય, આઈએમએફની મિટિંગો થાય, એ ત્યાંના સમાચારોના બહુ મોટા હેડિંગો છે. તો આ પાકિસ્તાનને તકલીફમાંથી બહાર કાઢવા માટે, આર્થિક તકલીફમાંથી બહાર કાઢવા અને તમામ તકલીફોમાંથી બહાર કાઢવા મારી પાસે એક ફોર્મ્યુલા છે. પણ મને ખબર છે કે આ આ વાંકા લોકો કોઈ સંજોગોમાં આ મારી ફોર્મ્યુલા માન્ય નહીં રાખે. મારી ફોર્મ્યુલા બહુ સીધી સાદી છે. પાકિસ્તાનને બધી તકલીફમાંથી બહાર કાઢી દેવી છે. આ ફોર્મ્યુલા મારી એવી છે કે પાકિસ્તાન આજે એમની પાસે કાશ્મીર છે, આઝાદ કાશ્મીર જે કહે છે એ મજાની વાત એ છે કે આ કાશ્મીર આપણું હતું, આપણી પાસે હતું, ત્યાંના રાજાએ આપણી સાથે કરાર કરીને કાશ્મીર આપણને આપી દીધેલું. પાકિસ્તાન એમાં ઘૂસી આવ્યું અને પાકિસ્તાને એવું કહે છે કે ભારત પાસે જે કાશ્મીર છે એ ઓક્યુપાઈડ કાશ્મીર છે, મારી પાસે જે કાશ્મીર છે એ આઝાદ કાશ્મીર છે. અત્યારે તો હું શરત લગાડીને કહેવા માગું છું, પાકિસ્તાન આ જ્યારે આપણે યુનોમાં ગયા ત્યારે ત્યાં એક વાત નક્કી કરવામાં આવેલી કે પાકિસ્તાનનું લશ્કર પાછું ખસી જશે એની રેખા સુધી, કાશ્મીરમાં ભારત પણ એનું લશ્કર ઓછામાં ઓછું કરી નાખશે અને પછી આખા કાશ્મીરમાં મતદાન કરવામાં આવશે. આજે હું શરત મારીને કહું છું કે જો આ આઝાદ કાશ્મીરમાં, એટલે કે આ પાકિસ્તાન પાસે જે ઓક્યુપાઈડ કાશ્મીર છે, એમાં મતદાન કરવામાં આવે કે તમારે ભારતમાં રહેવું છે કે પાકિસ્તાનમાં રહેવું છે, તો ચોરાણું પંચાણું ટકા લોકો પાકિસ્તાનમાંથી નીકળી ભારતમાં આવવાનું મતદાન કરે. ત્યાં બસો રૂપિયા કિલો, દોઢસો રૂપિયા કિલો લોટ મળતો નથી. અને અહીંનું જે કાશ્મીર છે, ભારત પાસે જે કાશ્મીર છે, એના લોકોને દિલ્હી કરતાં અને ગુજરાત કરતાં સસ્તા ભાવે અનાજ અને બધી જ સગવડો આપણા કરતાં સસ્તા ભાવે મળે છે. એટલે સ્વાભાવિક છે કે જે આઝાદ કાશ્મીરમાં લોકો છે, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં લોકો છે, એ ભારતમાં આવવા માટે મતદાન કરે એમ છે. પણ ચાલો, પાકિસ્તાન એ મતદાન નહીં કરાવે તો મારી પાસે એક ફોર્મ્યુલા છે કે પાકિસ્તાન આઝાદ કાશ્મીર જેને કહે છે, એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે, એ ભારતને ઓગણ પચાસ વર્ષના લીઝ પર આપી દે, ફોર્ટી નાઇન યર લીઝ. દુનિયામાં આ વ્યવહાર છે. હમણાં જ શ્રીલંકાએ એનો એક ટાપુ ચીનને લીઝ પર આપી દીધો, બાંગ્લાદેશે એક ટાપુ ભારતને લીઝ પર આપ્યો. આ લીઝ આપવાની પદ્ધતિ બહુ જૂની છે, આ એમાં કશું ખોટું પણ નથી, આંતરરાષ્ટ્રીય મંજૂર પામેલી ફોર્મ્યુલા છે. પાકિસ્તાન ભારતને આઝાદ કાશ્મીર ઓગણપચાસ વર્ષ માટે પટે આપી દે, ભાડા પટે આપી દે, રેન્ટ પર આપી દે, પછી આપણે એનું સોલ્યુશન કરશું. પણ હમણાં પહેલી વાર ભારત પાકિસ્તાન વચ્ચે મુદ્દો શું છે? પાકિસ્તાન કહે છે કે જ્યાં સુધી કાશ્મીરમાં ત્રણસો સિત્તેર પાછી નહીં ખસે, આમ નહીં થાય, એ બધી વાત ભૂલી અને એમની પાસેનું કાશ્મીર ભારતને ઓગણપચાસ વર્ષના પટે આપે, ઓગણપચાસ વર્ષ માટે આપે, અને ભારત પાકિસ્તાનના માથે જે કંઈ દેવું છે એ આ કાશ્મીર એણે જે આપણને પાછું આપ્યું એના પેટે પાકિસ્તાનના માથે જે કંઈ દેવું છે એ વીસ વર્ષમાં જે કોઈ માગતા લેખતા દેશો છે એને ચૂકવી આપે. હવે જે કોઈ દેશો પાકિસ્તાન પાસે માગી રહ્યા છે એમને પણ ખબર છે કે અમારા પૈસા ડૂબી ગયા છે. જ્યાં પાકિસ્તાનમાં ખાવાના વાંધા છે ત્યાં પાકિસ્તાન આ દેવું આવતા, પાકિસ્તાનને માથે અત્યારે જે દેવું છે એ પાકિસ્તાન અત્યારે એની જે આવક છે એ પ્રમાણે આવતા સો વર્ષમાં ચૂકવી શકે એમ નથી. એટલે એમને ઉધારી આપનાર દેશો, વિશ્વ બેંક, એશિયન બેંક, આ બધા ખુશ થશે જો પાકિસ્તાન આ કરશે તો, ને એગ્રી થઈ જશે કે અમે વીસ વર્ષે પૈસા પાછા લઈશું. તો પાકિસ્તાન એમનું એમની પાસેનું કાશ્મીર ભારતને પચાસ વર્ષના લીઝ પર આપી દે. અને હવે વાત આવે કે પછી ભારત જોડે લડાઈ જ ના રહી.
જે કાશ્મીર માટે લડાઈ ચાલે છે, પ્રશ્ન ઉકલી ગયો. હવે પાકિસ્તાનનું લશ્કર અત્યારે છ લાખની સંખ્યામાં છે. છ લાખ, દુનિયાના ચોથા પાંચમા નંબરનું લશ્કર પાકિસ્તાન નભાવે છે. અને પાકિસ્તાનનું લશ્કર બીક શું બતાવે છે કે અમે નહીં હોઈએ તો ભારત આવી જશે, અમે નહીં હોઈએ તો ભારત આવી જશે. જો ભારત અને પાકિસ્તાન વચ્ચે આ કાશ્મીરનો મુદ્દો સુલઝાઈ જાય, આ ઓગણપચાસ વર્ષ માટે આપણને અખંડ કાશ્મીર મળી જાય, આપણે એમનું દેવું વીસ પચીસ વર્ષની સમય મર્યાદામાં ચૂકવી દઈએ, તો એમણે છ લાખનું લશ્કર રાખવું છે શા માટે? એમ એ પાંચ લાખનું લશ્કર, પાંચ લાખના લશ્કરને ખેતી કરવાના કામે લગાડી દે, એક દોઢ લાખનું લશ્કર રાખે અને ભારત એમને ખાતરી આપે પાકિસ્તાનને કે ભાઈ બલુચિસ્તાન ને બીજે કંઈ પણ અમે કોઈ તકલીફ ઊભી નહીં કરીએ, અમે અંદર તમારા ઘરમાં ઘૂસીને બીજા આતંકવાદીઓને, અમારા આતંકવાદીઓને મારી નહીં નાખીએ, તમારા ઘરમાં અમે શાંતિ રહેવા દઈશું. પાકિસ્તાનને ખબર છે, હવે તો એ સ્વીકારી રહ્યું છે કે ભારતની એ તાકાત છે કે અમારે ત્યાં આવીને છેલ્લા પાંચ છ વર્ષમાં એમણે વીસ બાવીસ જણને મારી નાખ્યા. હવે પાકિસ્તાને વિચારવું જોઈએ કે જો રસ્તે જતા કે કોઈક જગ્યાએ રહેતા વીસ બાવીસ જણને મારી શકીએ છીએ, પાકિસ્તાનમાં ઘૂસીને દર વખતે એક જ શબ્દ આવે છે કે અજાણ્યા લોકોએ ગોળી મારી દીધી, તો આ અજાણ્યા લોકો તમારા કોઈ ગવર્નરને, તમારા કોઈ લશ્કરી વડાને ગોળી મારીને જતા રહેશે તો પણ તમે કશું કરી શકવાના નથી. તો પાકિસ્તાનના હિતમાં છે કે ભારત જોડે એક લાંબા ગાળાના કરાર કરી દે, દેવામાંથી મુક્ત થઈ જાય. પાકિસ્તાનના આવકના ચાળીસ ટકા આ માત્ર લશ્કરના અધિકારીઓ ખાઈ જાય છે. ચોવીસ કરોડની પાકિસ્તાનની વસ્તી પાછળ જે ખર્ચો થાય છે એનો ચાળીસમો ભાગ આ છ લાખ પાકિસ્તાની આર્મી પાછળ થાય છે. દરેક પાકિસ્તાની માની એવી આરઝુ છે કે મારો છોકરો લશ્કરમાં ભલે ને ચોકીદાર થઈ જાય, લશ્કરમાં સફાઈ કર્મચારી થઈ જાય, લશ્કરમાં રસોઈયો થઈ જાય, ત્યાં કંઈ જે કંઈ જાઓ જલાલી છે પાકિસ્તાનમાં એ લશ્કરની છે. તો આ છ લાખનું લશ્કર રાખવાની પછી જરૂર નહીં. એક લાખનું લશ્કર રાખે, પચાસ હજારનું રાખે તોય ચાલે, કારણ કે ચાઇના એની પર આક્રમણ કરવાનું નથી. અફઘાનિસ્તાન જોડે પણ થોડી સરહદની છૂટછાટ મૂકીને શાંતિ ખરીદી લે. તો પાકિસ્તાનનું એક લાખનું લશ્કર થઈ જાય તો પાકિસ્તાન પાસે જે કંઈ પૈસા છે, એમની જે કંઈ વાર્ષિક આવક છે એ આખા દેશ માટે ખાઈ પીને રહેવા માટે, કારણ કે એમને બીજું કશું કરવું નથી, એમને કોઈ પ્રોડક્શન કરવું નથી, એમને કોઈ કારખાના ચલાવવા નથી, એમને કોઈ ઉદ્યોગ કરવા નથી. એટલે જ હમણાં જ વચ્ચે આંકડા આવ્યા હતા કે પાકિસ્તાનની જે કરાચી સ્ટોક એક્સચેન્જ છે, કદાચ એકમાત્ર પાકિસ્તાનનું સ્ટોક એક્સચેન્જ છે કરાચી, એમ એમાં જેટલા શેર છે, જે કંપનીના જેટલા શેર છે એ બધા શેર એક જ દિવસે એક જ ચેકથી માત્ર રતન માત્ર ટાટા આ બધા શેર ખરીદી લઈ શકે. એનો અર્થ એ છે કે ભારતના એક ઉદ્યોગપતિ, એક ઉદ્યોગ ફર્મ ટાટા આખું પાકિસ્તાનના બધા ઉદ્યોગો એક દિવસમાં ખરીદી લઈ શકે એમ છે. તો આટલી ગરીબ સ્થિતિમાં પાકિસ્તાન જોડે જો પાકિસ્તાનના દિલમાં અલ્લાહ વસે, એમના નાગરિકો માટે લાગણી ઊભી થાય, આ વર્ષોથી, છેલ્લા કેટલાય વર્ષોથી જે હેરાનગતિ ભોગવી રહ્યા છે એમાંથી બહાર આવવાની એમની ઈચ્છા થાય, તો આ ફોર્મ્યુલા અપનાવવા જેવી છે. લશ્કર રાખવાની ખૂબ જરૂર નથી. એ લશ્કર પાછળ જે લાખો કરોડો રૂપિયા ખર્ચે છે, જે લશ્કરી સાધનો પાછળ ખર્ચે છે, એને બદલે સ્કૂલો અને હોસ્પિટલો પાછળ ખર્ચે, લોકોને ખાવા આપવા પાછળ ખર્ચે, ભારતને પણ શાંતિ થઈ જશે. યાદ રાખો, મારી મારી કોઈ ફોર્મ્યુલા ભારતના ફાયદા વગરની હોય નહીં. જો પાકિસ્તાન કાશ્મીર આપી દે તો આપણે પછી પાકિસ્તાન જોડે નાના ભાઈ જેવો વ્યવહાર કરવા તૈયાર છે. અને ભલે હમણાં આપણને ઓગણપચાસ વર્ષના પટ્ટે આપી દે, કારણ કે આપણને ખબર છે કે ઓગણપચાસ વર્ષ પછી પાકિસ્તાન આપણને લીઝ પર આપેલું પાકિસ્તાન પાછું માગવા જશે તો ત્યાંના લોકો જ બળવો કરશે કે અમારે પાકિસ્તાનમાં પાછા નથી જવું, અમે સ્વર્ગમાં છીએ, અમારે નરકમાં નથી જવું. તો આ ફોર્મ્યુલા પર ભારતનું વિદેશ ખાતું ને પાકિસ્તાનનું વિદેશ ખાતું જો આગળ વધે તો મને એમ લાગે છે કે આપણો લશ્કરી ખર્ચો પણ ખૂબ વધી જાય. આ ચીન આપણને જે ડરાવે છે કે તમારી પાછળ પાકિસ્તાન છે ને આ બાજુ અમે છીએ, બે બાજુથી આમાં તમે આ બે લશ્કરો સામસામે તમારી સામે ઊભા છે, તો પાકિસ્તાનનો ડર ઓછો થઈ જાય તો પછી ચીન સાથે પણ આ આપણા લશ્કરને થોડી મોકળાશ મળે, થોડું લશ્કરને રાહત થાય એક પશ્ચિમના મોરચે, તો આ બાજુ પણ આપણે ચીન જોડે પણ ખૂબ સારો વ્યવહાર કરી શકીએ, ચીનને પણ સબક શીખવાડી શકીએ. રશિયા અને રશિયાનું જે અત્યારે યુદ્ધ ચાલે છે એમાં નક્કી થઈ ગયું કે તમે ખૂબ પ્રચંડ તાકાત છો તો પણ એક નાના દેશને તમે દબાવી શકતા નથી. રશિયા એક નાનકડા દેશને જીતવા માટે બે વર્ષથી મથી રહ્યું છે, જીતી નથી શકાતું. આ ચીનને સંદેશો છે કે એક નાનકડો દેશ રશિયા, એનો પડોશી દેશ, જૂનો એનો સાથીદાર દેશ, પાછું આખો દેશ બે વર્ષથી મથી રહ્યો છે અને જીતી નથી શકતો, તો એ અસંભવ છે કે ચીન ભારતને જીતી લઈ શકે, ચીન ભારતને બરબાદ કરી શકે. તો આ સીધી વાતની મારી એક જ વાત છે કે આ દેશમાં ને પાકિસ્તાનમાં શાંતિ અને અમન સ્થાપવા હોય તો પાકિસ્તાનની સરકારને અલ્લાહ સદબુદ્ધિ આપે અને એક એવો કરાર કરવામાં આવે લાંબા ગાળાનો, જેથી કરીને ભારત અને પાકિસ્તાન બંને સમૃદ્ધ થઈ શકે. પણ મને લાગતું નથી કે પાકિસ્તાનમાં ક્યારેય સદબુદ્ધિ આવે. મને અહીં બેઠા વિચાર આવ્યો હશે તો પાકિસ્તાનમાં પણ આવું વિચારવાવાળા છે જે કહી રહ્યા છે કે ભારત જોડે સમાધાન કરવું. જે ટામેટા બટાકા તમે ઈરાન જઈને પાછા આવે છે પાકિસ્તાનમાં ત્રણ ગણા ભાવે, એને બદલે સરહદો ખોલી નાખો. મજાની વાત છે કે જે પંજાબમાં આપણી સરહદ છે પાકિસ્તાન જોડે, ત્યાંથી અફઘાનિસ્તાન માટેની ટ્રકો જાય છે. અફઘાનિસ્તાન ભારત સરકાર જે મદદ મોકલે છે જાય છે, પણ એ ટ્રકો પાકિસ્તાનમાં જઈ શકતી નથી. ચંદીગઢના વેપારીઓ પણ કહી રહ્યા છે કે આ સરહદ ખોલી દો, અમને પણ ફાયદો છે, તમને પણ ફાયદો છે. આશા રાખીએ કે અલામિયા પાકિસ્તાનને સદબુદ્ધિ આપે અને આપણા એક પડોશી મિત્ર આપણી સાથે સારા પડોશી તરીકે રહે, જેનો બંને દેશોને ફાયદો થાય. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.